ડીસાના જૂના ડીસા પાસે ખેતરમાં ફરતે તારમાં લગાવેલ વીજ કરંટથી કિશોરનું મોત થવા મામલે ખેતર માલિક અને બાગિયા સામે માનવવધની ફરિયાદ નોંધાઈ છે અને ઘટના બાદ ફરાર થઈ ગયેલ બંને શખ્સોને ડીસા તાલુકા પોલીસે શોધખોળ હાથ ધરી છે. ડીસાના જૂના ડીસા રાજપુર રોડ પર નરેનભાઈ ગોવિંદભાઈ પરમાર ખેતીથી પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેમને પરિવારમાં એક પુત્ર નૈતિક અને પુત્રી સાથે ખેતરમાં રહે છે. ત્યારે બે દિવસ અગાઉ નૈતિક સ્કૂલમાંથી છૂટ્યા બાદ ઘરે ખેતરમાં રમી રહ્યો હતો, ત્યારે બાજુમાં આવેલ ખેતર માલિક હીરાભાઈ પિતાંબરભાઈ માળીના ખેતરમાં વાઘિયા તરીકે કામ કરતા રમેશભાઈ નેનુરામ માળીએ ખેતરમાં જંગલી પશુઓ, નીલગાય કે ભૂંડ પ્રવેશ ના કરે તે માટે ઝટકા મશીન લગાવવાના વાયરમાં વીજ લાઇનના બોર્ડમાંથી સીધો વાયર લગાવી દીધો હતો. જે હેવી વીજ પુરવઠો હોય ત્યાં રમી રહેલ નૈતિક માળી તારને અડી જતા કરંટ લાગતા જ તે વીજ લાઇનને ચોંટી ગયો હતો. આ ઘટનામાં નૈતિક વીજ લાઇનને ચોંટી ગયેલ જોતા જ પરિવારજનો બૂમાબૂમ કરી લાઇટ બંધ કરાવી તેને તાત્કાલિક સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં નૈતિકનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ કરતા પોલીસે લાશને પીએમ રૂમમાં ખસેડ્યા બાદ ઘટના સ્થળે જઈ તપાસ કરી હતી, જ્યાં તપાસ કરતા ગંભીર બેદરકારી દાખવનાર ખેતર માલિક હીરાભાઈ પિતાબરભાઈ માળી તેમજ ભાગ્યા રમેશભાઈ નેનુરામ માળી સામે માનવવધનો ગુનો નોંધ્યો હતો.
ડીસા રૂરલમાં ગઈકાલે એક ઘટના બનેલ છે, દુઃખદ ઘટના છે, જેની અંદર ખેડૂતો પોતાના પાકને નુકસાન ન જાય તે માટે ઝટકા મશીનનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ઘણીવાર ટેકનિકલ નોલેજના અભાવે અને પૂરતી જાણકારીના અભાવે સમય જે માપદંડ પાવર સપ્લાયનો હોવો જોઈએ એના કરતાં વધુ સપ્લાય હોય છે, જેથી જાનહાનિ થતી હોય છે અને ભૂતકાળમાં પણ આવા બનાવો બનેલા છે. આમાં પણ ખેડૂતે એ કાળજી નહીં રાખી, જેના કારણે એક નિર્દોષ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. ભવિષ્યમાં પણ આવી કોઈ ઘટના ન બને અને કોઈ નિર્દોષનો જીવ ન જાય તે સારું તમામ લોકોને આપણે એક વિનંતી સાથે અપીલ કરીએ છીએ કે તમારી ખેતીવાડી જેની રક્ષા કરવી જરૂરી છે, પાકને નુકસાન ન થાય તે જાળવણી કરવી પણ ખૂબ જરૂરી છે, પરંતુ એ જાળવણીના ભાગે કોઈનો જીવ ન જાય તે પણ જોવું ખૂબ જરૂરી છે. જેથી તમામ લોકો પોતાના ત્યાં જે કોઈ પ્રિવેન્શન લે એ પૂરતા લો વોલ્ટેજ પાવર સપ્લાયમાં લે, જેથી કોઈને નુકસાન ન જાય. એમાં ખુદ ખેડૂત પોતે પણ ભોગ બનવાની શક્યતા નકારી શકાતી નથી. તો આ બાબતે તમામ લોકો પોતે કાળજી રાખે, કોઈને નુકસાન ન થાય એ રીતે પ્રિવેન્શન કરે. અને આ કક્ષાએ હું વીજ કંપનીના અધિકારી કર્મચારીઓને પણ એક અપીલ કરું છું કે આપના કર્મચારીઓ જ્યારે ફિલ્ડમાં ચેકિંગમાં જતા હોય કે કોઈ લાઇન ચેક કરતા હોય ત્યારે તેઓ પણ એક પબ્લિકમાં અવેરનેસના ભાગરૂપે આવી જગ્યાઓ જોતા રહે, ચેક કરે અને તેઓને યોગ્ય માર્ગદર્શન આપી અને કોઈને નુકસાન ન થાય એવી રીતે આ વસ્તુને અટકાયતી લેવામાં આવે તે સમગ્ર માનવજાત માટે ખૂબ ઉપયોગી રહેશે. તો આ બાબતે પૂરતી કાળજી લેવા વિનંતી છે.